મોરબીમાં છેલ્લા કેટલાક દિવસથી ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે ચેલેન્જ ગેમ ચાલી રહી છે જેના કારણે મોરબીનું રાજકારણ ગરમાયું છે ગઈકાલે મોરબી કલેક્ટર અને સમીક્ષા આયોજન કરવામાં આવ્યું હતું જે બાબતે મોરબી આમ આદમી પાર્ટી દ્વારા અમુક વૈધિક સવાલો ઉભા કરવામાં આવ્યા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મીટિંગ પ્રજાહિત માટે હતી કે માત્ર ભાજપના હોદ્દેદારો માટે હતી સસ્પેન્ડ કરેલા પૂર્વક કાઉન્સિલરો અને ફક્ત એક જ પાર્ટીના કાર્યકરોને મીટિંગમાં કેમ સ્થાન આપવામાં આવ્યું જેવા સવાલો અત્યારે આપ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે મિત્રો છેલ્લા ઘણા સમયથી આામ આત્મી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે થઈને ગ્રાઉન્ડ લેવલ ઉપર અમે લોકો ઉતર્યા હતા આ ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને અમે જાણ્યું ઘણી બધી અસહ્ય સમસ્યાઓ પ્રજાને પડતી હતી એમના સમાધાન માટે થઈ અને અમે આંદોલનો પણ કર્યા અને ત્વરિત ધોરણે પ્રજાલક્ષી જે કામગીરી હતી કામગીરી અમે ચાલુ પણ કરાવી તો આ જે આંદોલનો બન્યા એમનો પડઘો સમગ્ર ગુજરાતની અંદર પડ્યો ત્યારબાદ આપણું મોરબીની અંદરનું જે નિંદર તંત્ર ગણી શકાય એ ત્વરિત ધોરણે જાગ્યું આપણા અહીંના સુતેલા નેતાઓ પણ જાગ્યા અને આ નેતાઓ નેતાઓને આ તંત્ર સાથે મળીને રાત્રિના અગિયાર અગિયાર બાર બાર વાગે જ્યારે પ્રજા સૂઈ ગઈ હોય ત્યારે રોડ ઉપર પ્રજાના પ્રશ્નો માટે નીકળતા થયા આ એક આમ આદમી પાર્ટી અને આમ જનતાની જાગૃતિની તાકાત છે આ તાકાતના પરિણામે ગઈકાલે આપણા જે કમિશનર સાહેબ ડેપ્યુટી કમિશનર સાહેબ કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર જે એક ત્વરિત મિટિંગનું આયોજન થયેલું હતું આ મિટિંગના આયોજનની અંદર સ્વાભાવિક છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો હાજર હોય જ જેમ કે ધારાસભ્ય શ્રી છે સાંસદ સભ્ય શ્રી છે રાજ્યસભાના સાંસદ છે આ લોકો તો હાજર રહી શકતા હોય છે પરંતુ અગત્યની વાત એ છે કે આની અંદર સરકાર શ્રી એ જે લોકોને સસ્પેન્ડ કરેલા નગરપાલિકાના જે કઈ પણ પ્રતિનિધિઓ હતા કોર્પોરેટરો હતા એ લોકોની પણ આની અંદર હાજરી જોવા મળી હતી જો આ લોકો કઈક મોરબી માટે સારું કરવાના હોય તો એ લોકો તો સૌપ્રથમ ચૂંટાયેલા હતા અને આજ સરકારે એ લોકોને સસ્પેન્ડ કરેલા છે ચલો એ વાત છોડીએ તેના સિવાય ભાજપના બીજા કાર્યકર્તાઓ પણ આ મીટિંગની અંદર હાજર હતા તો જો આ ભાજપના સામાન્ય કાર્યકર્તાઓ આવી અધિક કલેક્ટર શ્રી કમિશનર શ્રીની મિટિંગની અંદર જો હાજર રહી શકતા હોઈએ તો એક અમે આમ જનતા આમ નાગરિક તરીકે આજે અમને પૂછવા માંગીએ છીએ કે શું અમે રાષ્ટ્રીય પાર્ટીના આગેવાનો નથી અમે શું મોરબી માટે સારું નથી વિચારતા શું મોરબીની થી અમે અજાણ છીએ આ ઘણા બધા પ્રશ્નો અમારા મગજની અંદર ચાલી રહ્યા છે લોકોના મગજની અંદર ચાલી રહ્યા છે આવી મિટિંગોની અંદર એક સામાન્ય અને પ્રજાને જાગૃત માણસોને સ્થાન હોવું જરૂરી છે અમે તો રાષ્ટ્રીય પાર્ટીના પદાધિકારીઓ છીએ

તો અમે આ મીડિયા માધ્યમ થકી સરકાર શ્રી દ્વારા સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે મોરબીની પ્રજા માટે મોરબીની પ્રજાના હિત માટે કોઈ પણ કામગીરી લક્ષી મીટિંગનું આયોજનો થતા હોય તો એક વિરોધ પક્ષના નાતે એક રાષ્ટ્રીય પાર્ટીના આગેવાનના નાતે અચૂકપણે અમને આમંત્રણ બહુ જરૂરી છે બસ આટલું જ કહીને વિરુમજી જય હિન્દ જય ભારત રિપોર્ટર યોગેશ રંગપરિયા સાથે ચક્રવાત ન્યૂઝ મોરબી thank <todiculose>